પાલનપુર હાઈવે પર દોઢ કિલો સોનાની લૂંટ નાસ્તો કરવા ગયા અને સોનું ગાય અમદાવાદ પાલનપુર હાઈવે પર દોઢ કિલો સોનાની લૂંટ લૂટ થતા સંસ્થા મચી ગઈ દોઢ કિલોથી વધુના સોનાની લૂટ થઈ હાઈવે પર ઊભી રહેલી બસ માંથી અચાનક રાજસ્થાન સોનું આપવા જઈ રહ્યો હતો અમદાવાદથી રાજસ્થાન જતી બસમાં કર્મચારી સોનાની બેગ લઈને જઈ રહ્યો હતો એ દરમિયાન અમદાવાદ પાલનપુર હાઈવે પર છાપીના ના પાટિયા પાસે બસ હોલ્ડ કર્યો હતો જેથી કર્મચારી નાસ્તો કરવા માટે શ્રી રામ નામની હોટલમાં ગયો હતો જેવો તે નાસ્તો કરવા ગયો તે દરમિયાન બે લુટારુઓ

ગુજરાતમાં ડ્રગ્સ સપ્લાયર ની હિંમત તો જુઓ પહેલા દરિયા કિનારી થી છુપાઇ છુપાઈ ને ડ્રગ્સ ડિલિવરી કરાવતા પણ હવે એક નેપાળ એક અમદાવાદ અને પાંચ ઓડિશાના મળી કુલ સાત આરોપીની ધરપકડ કરી ઓડિશાથી ટ્રકમાં ભરીને લાવેલા ગાંજા અને સાથે સાત આરોપીઓની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે બાતમીના આધારે તપાસ કરતા ટ્રકમાંથી સુકવેલો ગાંજાનો પાવડર અને એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું આરોપીઓ ઓડિશાથી ટ્રકમાં આ જથ્થો લઈને આવ્યા હતા અને અમદાવાદની વટવા જીઆઈડીસીમાં ડિલિવરી કરવાના હતા તપાસમાં સામે આવ્યું છે કે ગુજરાત સહિત અન્ય રાજ્યમાં ડ્રગ્સનો જથ્થો ઉતાર્યો હતો પોલીસે એકસો કિલો ગાંજાની કિંમત બેતાળીસ લાખ સહિત કુલ પાસઠ લાખનો મુદ્દામાલ કબજે કર્યો પાટણમાં ભૂગર્ભ ગટરનું પાણી ઉભરાતા અનોખો વિરોધ આ વિરોધ આ આક્રોશ હલ્લા બોલ થાળીનો રણકારનું કારણ છે પાણી પાટણના હરિપુરા રામનગર વિસ્તારમાં વરસાદી પાણી ઓસરી ગયા બાદ ગટરના પાણીએ કહેર મચાવ્યો આ પાણીનો નિકાલ નહીં આવતા રામનગર વિસ્તારના રહીશોએ અનોખો વિરોધ નોંધાવ્યો રસ્તા પર વરસાદી અને ભૂગર્ભ ગટરના પાણી ભરાતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો નાના બાળકો પણ આ ગટરના ગંદા પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા સામે વિરોધ નોંધાવ્યો તેમાં કોંગ્રેસના કાર્યકરો પણ જોડાયા સ્થાનિકોએ થાળી વગાડી સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો રંગીલુ રાજકોટ બન્યું જીવલેણ ખાડા નું કોટ શરૂ થયા ખાડાબુરો મદદ સદસ્યતા આપ્યા વરસાદ બાદ ખાડા અને પાણી ભરાવાથી રંગીલા રાજકોટની રોનક છીનવાઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે રંગીલા મોઢેથી ખુશીઓનો રંગ ગયો છે રંગીલા રાજકોટના રોડ પર ખાડાઓની રંગોળી સર્જાતા વાહન ચાલકોને ક્યાં વાહન ચલાવવું તે સવાલ ઉભો થયો છે રાજકોટના કોઈ પણ રોડ પર જશો તો તમારું સ્વાગત હાડકાતોડ રોડ થી થશે રોડ પર એટલા મોટા જીવલેણ ખાડા પડ્યા છે કે જો તમે વાહન ચલાવવામાં થોડી પણ ભૂલ કરી ગયા તો સમજો ગયા તમારા વાહનનું તો જે થવું હોય થાય પણ તંત્રના બાપે તમારા હાડકા જરૂર ભાંગી જશે તેની ગેરંટી છે હાડકા તોડ રોડથી લોકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે છતાં નિંદ્રાધીન તંત્રની આંખ ઉઘડતી નથી વગર ચોકડીની હાલત એવી છે કે ત્યાંથી પસાર થતાં પણ અનેક લોકો ભયના ઉથાર હેઠળ છે જેથી ખાડાઓથી કંટાળી રાજકોટના લોકોએ ખાડા બુરો મદદ સદસ્યતા અભિયાનની શરૂઆત કરી એ રાજકોટ શહેરના વગર ચોકડી આસપાસ રહેતા સ્થાનિકો દ્વારા ખાડા બુરો મદદ સદસ્યતા અભિયાનની શરૂઆત કરવામાં આવી

કચ્છના અબડાસા બાદ ખરાબ થઈ ગયા છે મોટા ભાગના રોડ ડિસ્કો રોડ બની જતા લોકોના હાડકા ખોખલા થઈ ગયા છે અહીં જાણે શ્રેષ્ઠ ખાડા શુદ્ધ પ્રતિકા ચાલતી રહી છે આ અંગે ગ્રામજનોએ અનેકવાર રજૂઆત કરી છે છતાં કમરતોડ રોડ કોઈ ઇલાજ ન થતા લોકો રોષે ભરાયા કચ્છના અબડાસા તાલુકાના લાખણીયા રોડ વરસાદ પછી બંધ હોવાથી સ્થાનિકોમાં વિરોધ ફાટી નીકળ્યો ગ્રામજનોએ રસ્તા વચ્ચે બેસી વિરોધ નોંધાવ્યો લોકો દ્વારા રસ્તો રોકી બંધ કર્યો સવાર સવારમાં લોકોએ રોડ પર ઉતરી જામ કરતા ટ્રાફિક જામ થયો આ અંગેની જાણ થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી લોકોને સમજાવ્યા લોકોની માંગ છે કે રસ્તો ચાલુ થશે ત્યારે જ અમે વાહન વ્યવહાર ચલાવા દઈશું લોકોને પડતી હાલાકી દૂર થાય તેવી માંગ કરાઈ આ વખતે મોક્યો વરસાદ આવ્યો છે ઓગસ્ટ માં તો અતિવૃષ્ટિ જેવી હાલત થઈ જતા ખેડૂતોને મહેનત પર પાણી ફરી વળ્યું છે ખેતરોમાં મગફળી સહિતના પાક નો થઈ ગયો છે ધોરાજી ઉપલેટા ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ પડી જતા ઢર ઠર ધારાજી

મેળાનો પ્રારંભ થયો છે આપણી પરંપરાઓ ખાણી પીણી અને વારસાનું પ્રતિનિધિત્વના એક જ જગ્યાએ દર્શન થતા મેળો નવ સપ્ટેમ્બર સુધી ચાલશે ચોટીલા ધારાસભ્ય શ્યામજી ચૌહાણના હસ્તે મેળાને ખુલ્લો મુકવામાં આવ્યો ત્રિનેશ્વર મહાદેવ મહાદેવની પૂજા અર્ચના અને આરતી બાદ ભાતીગઢ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો આગામી તારીખ નવ સપ્ટેમ્બર સુધી યોજાશે મેળો સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના તરણેતર ગામમાં ત્રિનેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં મેળાનો પ્રારંભ થતા લોકો ઉમટી પડ્યા છે સૌરાષ્ટ્રની વિવિધ જ્ઞાતિઓ જેમ કે ભરવાડ આહિર રબારી અને કાઠી ઉપરાંત સ્થાનિક લોકો તેમના પરંપરાગત પોશાક સાથે મેળામાં ઉમટી રહ્યા છે રંગબેરંગી ભરત ભરેલા ભાતીગઢ પોશાક પહેરેલા યુવાનો ભાત ભાતની ભરત ભરેલી છત્રીઓ લઈને મેળામાં આકર્ષણ જમાવશે યુવતીઓ રંગબેરંગી ઘેરા

ઉત્સવની ઘડીઓ ગણાઈ રહી છે શ્રીજીને આગમનને લઈને ભક્તો પણ અધીરા બન્યા છે મોરબીમાં ગણપતિ બાપ્પાની આગમનની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે મોરબીમાં છેલ્લા પંદર વર્ષથી ઉત્સવનું આયોજન કરતી સિદ્ધિ કા રાજા ગ્રુપે પણ આ તૈયારીઓ પૂર્ણ કરી દીધી છે આ તરફ સુરક્ષિત ઉજવણી માટે તંત્રએ પણ જાહેરનામું બહાર પાડ્યું છે જેમાં મૂર્તિઓમાં સિન્થેટિક પ્લાસ્ટર ઓફ પેરિસ કેમિકલયુક્ત રંગોનો ઉપયોગ ન કરવાનું

આ તરફ રાજકોટની અંદર પણ ઉજવણી કરવામાં આવી રહી છે ગણપતિ બાપ્પા જેઓ હાલમાં દરેકે દરેક ઘરની અંદર સ્થાપન થાય તે માટેની તૈયારીમાં છે રાજ્યભરમાં ગણેશ વંદનાનું નું પર્વ શરૂ થઈ ચૂક્યું છે ત્યારે પર્યાવરણ બચાવવા માટે સાવરકુંડલાની એક યુવતી ગાયના ગોબર ગણપતિની મૂર્તિઓ બનાવી રહી છે સાવરકુંડલામાં રહેતી યુવતીના ઘરે ગાયના ગોબર બનેલા ગણેશજીની મૂર્તિઓ ખરીદવા લોકો આવી રહ્યા છે નામની યુવતી છેલ્લા બે વર્ષથી ગાયના ગોબરમાંથી મૂર્તિનું નિર્માણ કરે છે તેઓ નવ ઇંચની મૂર્તિ બનાવે છે જોકે તેમને મૂર્તિ બનાવવા માટે સમય ઓછો લાગે છે પરંતુ મૂર્તિને સુકાવવામાં પંદર દિવસ જેવો સમય નીકળી જાય છે ત્યારબાદ તેઓ વોટર કલર કરીને તેને સુંદર અને આકર્ષક બનાવે છે રાજકોટ શહેર ભાજપ કાર્યાલય ખાતે સફાઈ કામદારોએ હોબાળો મચાવ્યો હતો મોટી સંખ્યામાં સફાઈ કામદારો રજૂઆત માટે પહોંચ્યા હતા સફાઈ સફાઈ કામદારોના નિયમમાં ફેરફાર કરી બધા લોકો કામદાર તરીકે ફોર્મ ભરી શકે તે માટે રજૂઆત કરવા પહોંચ્યા હતા કરવા પહોંચતા જ ભાજપ શહેર પ્રમુખ મુકેશ દોશીએ સફાઈ કામદારોને પાછા ધકેલ્યા તેમણે પારસ બેડિયાનું કહ્યું કે મોટાભાઈ તરીકે કહું છું મજા આવશે નહીં અત્યારે ચાલ્યા જાઓ આવી રીતે રજૂઆત કરવા ના આવવું હોય પાકિસ્તાને ફરી એક વખત નાપાક હરકત કરી છે અનેક વખત સમજાવવા છતાં પાકિસ્તાન ઓગણીસો અડતાલીસ માં લોકમત દ્વારા ભારતમાં જોડાયું હતું જુનાગઢ લઈને પાકિસ્તાનનું વલણ હંમેશા સ્પષ્ટ રહ્યું છે જુનાગઢ ઐતિહાસિક અને કાયદાકીય રીતે પાકિસ્તાનનો ભાગ છે એના પર ભારતનો કબજો યુએન ચાર્ટર અને આંતરરાષ્ટ્રીય ધોરણ ઉલ્લંઘન છે પ્રવક્તા બલોચે પાકિસ્તાન ઉકેલાયેલો મુદ્દો રાજકીય અને રાજદ્વારી મંચ પર ઉઠાવતું આવ્યું છે અને તેનો શાંતિપૂર્ણ ઉકેલ ઈચ્છે છે પાકિસ્તાને આ રીતે ઝેર રોક્યું છે કાશ્મીર બાદ હવે જુનાગઢ ને પણ ગણાવ્યું છે પાકિસ્તાનનો ભાગ પાક વિદેશ મંત્રાલયના પ્રવક્તા મુમતાઝ ઝેરાનું આ નિવેદન છે ભારતે જૂનાગઢ પર ગેરકાયદે કબજો કર્યો હોવાનો દાવો કર્યો જૂનાગઢને જમ્મુ કાશ્મીરની જેમ એક અલગથી વણ ઉકેલાયેલો મુદ્દો ગણાવ્યો જૂનાગઢ ઓગણીસો અડતાલીસમાં લોકમત દ્વારા ભારતમાં જોડાયું હતું તેવું કહ્યું પોતાનો ઇલાજ કરાવે જુનાગઢ મુદ્દેના પાકિસ્તાનના દાવા પોકળ ભાજપ નેતા ગિરીશ કોટેચા નિવેદન સરદાર પટેલે મતદાન કરાવેલું હતું મતદાન બાદ લોકોના મત પ્રમાણે ભારતમાં રહેવાનો મત આવ્યો પાકિસ્તાન હવે સુધરે એ જરૂરી છે વલસાડ જિલ્લાની વાપી નગરપાલિકા સામે કોંગ્રેસે અનોખી રીતે વિરોધ નોંધાવ્યો વાપી શહેરમાં ઠેર ઠેર પડેલા ખાડાનો કોંગ્રેસના આગેવાનોએ વિરોધ કર્યો વાપીમાં રસ્તા ઉપર પડેલા ખાડાઓની કોંગ્રેસ અગ્રણીઓ અને કાર્યકર્તાઓ પૂજા કરી આ સાથે જ શહેરમાં રસ્તાઓની ખરાબ હાલત અંગે પાલિકા અને વહીવટીતંત્ર જવાબદાર ઠેરવી કોંગ્રેસે તાત્કાલિક ખાડાઓ પૂરવામાં આવે તેવી માંગ સાથે રસ્તા પર ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા કોંગી કાર્યકરોએ કહ્યું રોડ પરના ખાડાથી ઘણી વખત જીવલણ અકસ્માત સર્જાય છે વાહન ચાલકો સમયસર ઘરે કે નોકરી ધંધે પહોંચી શકતા નથી ત્યારે જો રોડના ખાડાઓનું સમારકામ નહીં કરાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ છે અમદાવાદ શહેરના લો ગાર્ડન ખાતે એનસીએ દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી દબાણ હટાવતા પાથરણા વાળાઓએ હોબાળો કર્યો આણંદ ખંભાતના ઉંદેલ ગામમાં નથી ઓસર્યા પાણી કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ લીધી મુલાકાત ઉંદેલ ગામ અને ખેતરોમાં ભરાયેલા છે પાણી ટ્રેક્ટર પર બેસીને મેળવ્યો સ્થિતિનો તાગ સ્થાનિકોને આપી સરકારમાં રજૂઆતની બાહતરી શિનોરમાં ધોધમાર વરસાદ શિનોર સાધલી સહિતના વડોદરા શરૂ કાળા ડિબાંગ વાદળો વચ્ચે તાલુકાભરમાં વરસાદી માહોલ શિનોર મેન બજારમાં વરસાદી પાણીના વહેણ વરસાદી પાણી ભરાવાની શરૂઆત થતા લોકોને હાલાકી શિનોર નગરના રોડ રસ્તા પર વરસાદ વરસાદ બાદ પાણી ભરાતા વરસાદને પગલે વાતાવરણ પણ ઠંડુકાર બની ગયું રાજકોટના ચોમાસા શહેરમાં ઠેર ઠેર ખાડા અને ભૂવા પડવાની ઘટના બની રહી છે અમદાવાદના ઇન્દિરા સર્કલથી કોતરપુર જવાના રસ્તા પર એકમાં મોટો ભુવો પડ્યો અંદાજે પાંચ ફૂટ પહોળો અને સાત ફૂટ ઊંડો ભુવો પડવાથી લોકોને હાલાકી વધી ગઈ છે મસ્ત મોટા ભુવાને કારણે એક તરફ રસ્તો બંધ કરાયો કોતરપુર એસટીપી માં જતી લાઈન પર ઘટના બની છે ડ્રેનેજ પ્રોજેક્ટ દ્વારા રિપેરિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે તાલુકાના અલવા બે કિશોર પાણીના પ્રવાહમાં તણાયા ગામમાંથી પસાર થતા નદીના વહેણમાં બંને કિશોરો રસ્તો પસાર કરી રહ્યા હતા તે દરમિયાન દુર્ઘટના સર્જાય પંદર વર્ષીય બંને કિશોરો નદીના પાણીના વહેણમાં તણાયા હતા ઘટનાને પગલે કપડવંજ ફાયર બ્રિગેડ અને પોલીસ તેમજ મામલતદાર ઘટના સ્થળે પહોંચ્યા ગયા છે ફાયર બ્રિગેડની ટીમ દ્વારા પાણીમાં તણાયેલા બંને કિશોરોને શોધખોળ હાથ ધરી દેવામાં આવી છે વલસાડ જિલ્લાના ઉમરગામમાં ઓગસ્ટ મહિનામાં છેલ્લા અઠવાડિયામાં એકમાત્ર માત્ર ત્રણ જ વર્ષની બાળકી પર દુષ્કર્મ ઘટનામાં વલસાડ જિલ્લા પોલીસે ઐતિહાસિક કામગીરી કરી અને માત્ર નવ દિવસમાં જ આરોપી ગુલામ મુસ્તફા વિરુદ્ધ કોર્ટમાં ચાર્જશીટ ફાઇલ કરી દીધી અને આરોપીને કડકમાં કડક સજા થાય તે પ્રકારના પ્રયાસો કર્યા મહત્વનું છે કે ઓગસ્ટ મહિનાની સત્યાવીસમી તારીખે ઉમરગામના છેવાડા વિસ્તારમાં આવેલી એક પરપ્રાંતીય પરિવારની માત્ર ત્રણ જ વર્ષની બાળકી પર દુષ્કર્મની ઘટના બની હતી બાળકીના પરિવારનો પરિચિત અને પાડોશી ઉમરગામમાં ભારેલા અગ્નિ જેવો માહોલ સર્જાયો આથી વલસાડ જિલ્લા પોલીસે આ કેસને ગંભીરતાથી લઈ આરોપી ગુલામ મુસ્તફા પોતાના વતન ઝારખંડ ફરાર થઈ જાય તે પહેલા જ માત્ર એક જ કલાકમાં ચાલતી ટ્રેનમાંથી મહારાષ્ટ્રના પાલઘર નજીકથી ઝડપી લેવામાં સફળતા મળી ભરૂચના વાઘરામાં એક યુવતીને સોશિયલ મીડિયામાં યુવક સાથે મિત્રતા કરવી ભારે પડી બ્યુટી પાર્લર ચલાવતી યુવતીએ યુવકને મેસેજ અને વિડીયો કોલ કરવા ના પડી જેથી ઉશ્કેર યુવકે તેના બ્યુટી પાર્લરમાં યુવતીના ગળા પર ચપ્પુ રાખી ગોંધી રાખ્યો જેની જાણ યુવતીને મેસેજથી તેના દુકાન માલિકને કરતા તેઓએ વાઘરા પોલીસને સમગ્ર ઘટનાની જાણ કરતા પોલીસ દોડી આવી હતી અને ફિલ્મી સ્ટાઇલથી પોલીસે બ્યુટી પાર્લરનો દરવાજો તોડી અને યુવતીને બચાવી લીધી હતી ગાંધીનગરના માણસા ચરાડા સમાઉ અને દહેગામ નું નાની માછંગ ગામ ડૂબી ગયું ગાંધીનગરના ગામડાઓમાં મેઘરાજાએ તોફાની સ્વરૂપ બતાવતા ગામડાઓ બેટમાં ફેરવાયા ગામના રોડ પર